અમારા ગૌચરની અંદર અમને કોઈ પાણી આપતું નથી. અમે પાણીનો જ્યારે નગરપાલિકામાં કહેવા જઈએ છીએ એટલે આજે છોડ્યું, કાલે છોડ્યું એમ કરીને અમને કોઈ પાણી આપતું નથી. વારંવાર અમે ફોન કરતા હોઈએ છીએ કે અમને પાણી છોડો, અમારે પાણી નથી પીવાનું. અમારા ટાંકા ઘેર ખાલી પડ્યા છે, અમારા માટલા ઘેર ખાલી પડ્યા છે. અમે ગામે જઈ 2-2 કિલોમીટર જઈ અને રિક્ષાઓ લઈ લઈને અમે પાણી ભરવા જઈએ છીએ. અમને પાણીની પૂરી સુવિધા આપવામાં આવતી નથી અમને. અને આ પાણી આપે છે એટલે કચરાવાળો પાણી આપે અને કે પીવો તો પીવાનો, ના પીવો તો કોઈ ના. અમે શું કરીએ કે એમાં આગળથી અમને કોઈ અમને આપતું નથી પાણી, તો અમે તમને કઈ રીતે પાણી આપીએ? આ નગરપાલિકાનો આ વાત ચાલે છે એવી રીતના, તો અમે શું કરીએ હવે?
અઠવાડિયા 2 અઠવાડિયાથી પોણી આલે, પોણી આલે, હવે જીવ જંતુ મરેલો આલે, ઉંદરડાય મરેલા આવે પોણીમાં. અમે આ ગટરનો પાણી કેવી રીતે પીએ? આ પોણીમાં તો જીવજંતુ બધો આવે. અને આ પોણી ભરવા જઈએ તો 2-3 કિલોમીટર અમે દૂરથી કૂવામાંથી ભરી લઈએ, વેચાતો પોણી લઈને પીએ.
કે પાણી વેરા ભરીએ, લાઇટ બિલ ભરીએ, બધું કરીએ છીએ, પણ અમને પંચાયત સાંભળતી નથી. પંચાયતનો પ્રોબ્લેમ અમારે એટલું છે કે દખલ એટલી કરીએ છીએ કે એટલી દખાગીરી કરીએ છીએ, અમારે પાણી આપવા 15 દિવસે, 20 દિવસે પાણી આપે, 12 દિવસે આપે, કંઈ ના સાંભળતા નથી. પાણી છોડવાવાળા શું કરે છે એ કંઈ ખબર પડતી નથી, પાણી આપવાવાળા શું કરે છે એ ખબર નથી પડતી. નગરપાલિકામાં જઈ જઈ અમને થાકી ગયા છે.
અમારે 10 દિવસે, 10-12 દિવસે પાણી આવે છે અને પાણી એકદમ ગંદુ આવે છે. ટોકો સાફ નથી કરતા, ગટર લાઈન જેવું પાણી આવે છે. પાણી વેરાનું ટેક્સ અમારી જોડે કાયદેસર 12 મહિનામાં અમે ભરી દઈએ છીએ. પાણી વેરો, ઘર વેરો બધું કમ્પ્લીટ ભરી દઈએ. વોર્ડના માણસો જે છે, અમારે અહીંનો જે વોર્ડ લાગે છે એ પણ માણસો કોઈ અમારી વાત સાંભળતા નથી. ફોન કરીએ તો બી ફોન અમારું કાપી નાખે છે, વ્યસ્તમાં ફોન નાખી દે છે. અને પાણીની અમારે બહુ સમસ્યા છે. આજુબાજુના કુવેતરા છે ત્યાં અમે પાણી ભરવા જઈએ છીએ અને ત્યાંથી પાણી લાવીએ છીએ. હજી અમારે બહુ પાણીની જરૂર હોય તો અમારે ટેન્કર લાઈન મંગાવીને ટેન્કર ખાલી કરાવવું પડે, એટલી એટલી સમસ્યા છે. અને ઘર વેરો, પાણી વેરો, ગટર વેરો, સફાઈ વેરો બધું જ અમે ટાઈમસર સમય રીતે અમે ભરીએ, બધું ટોટલી અમે ભરીએ છીએ, પણ કોઈ અમારી વાત સાંભળવા માંગતું નથી.
અમારી કોઈ વાત સાંભળતું નથી. 10-12 દિવસે પાણી આપો, 15 દિવસે આપો, કોઈ વાતની વાત તો કોઈ લેવા કારણે તૈયાર નથી. અમે બધા ટાંકાનો સાફ કરવાનું કહીએ એટલે સાફ ના કરે, એકલી ગંદકી, એકલો કીડો મકોડો બધું મરેલો આવે, પણ વાત સાંભળવી નહીં, કારણે કોઈને લેવાની તૈયારી નથી. અમે કહીએ તો કલાકે હાલે ને 2 કલાકે પાણી ના આપો, પછી શું કરવાનું? પાણી કોઈનું પાડોશમાં કોઈને એકબીજાની જરૂર હોય તો આપીએ. પાડોશીમાં અમારા મદારીમાં થોરીમાં જરૂર હોય તો પાણી વેચીને લઈએ, પણ વેચતાય પણ કોકને તો માટલો ઘડો અમારું પોતાનું ના ભરે તો બાજુવાળાને કઈ રીતે આપી દઈએ?